ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે, ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે.
ગુજરાતની રાજનીતિમાં મુખ્ય વિપક્ષ અને વિપક્ષ તરીકે કોણ લડશે એ પ્રશ્ન છે, કારણ કે એક બાજુ આમ આદમી પાર્ટી 2027ની તૈયારી કરી રહી છે, ત્યારે બીજી તરફ કોંગ્રેસ જે છે એ પણ વિપક્ષની ભૂમિકામાં ગુજરાતના મુદ્દાઓ પર લડવાનો પ્રયાસ કરી રહ્યા છે. પણ આ બધાની વચ્ચે ભારતીય જનતા પાર્ટીને હરાવવાની વાત બંને પક્ષ કરી રહ્યા છે. બંને પક્ષ કોઈ ગઠબંધનમાં નથી, અત્યારે ગુજરાત પૂરતા કોઈ ગઠબંધનમાં નથી. 2027ની ચૂંટણીમાં પણ ગઠબંધન થાય તેવી કોઈ સંભાવના નથી, કારણ કે વિસાવદરની ચૂંટણી વખતે જે થયું એટલે ગઠબંધનમાં ન રહ્યા અને પછી પોતાના ઉમેદવારો બંને પક્ષે ઉતાર્યા અને ત્યારે ગઠબંધનમાં જે ખટાશ આવી એના પછી ગુજરાતમાં કોઈ ગઠબંધન આમ આદમી પાર્ટી અને કોંગ્રેસમાં નહીં થાય તેવી વાત થઈ ગઈ. એના પછી હવે શું થઈ રહ્યું છે? 2027ની તૈયારી આમ આદમી પાર્ટી અત્યારે કરી રહી છે, ત્યારે કોંગ્રેસમાંથી બહુ જ બધા નેતાઓને આમ આદમી પાર્ટીમાં જોડાવા માટેનો પ્રયાસ થઈ રહ્યો છે અને અનેક જિલ્લાઓ એવા છે કે જ્યાં રોજ અત્યારે ગુજરાત જોડો જે આમ આદમી પાર્ટીનું કેમ્પેન છે એ કરી રહ્યા છે, ત્યારે અનેક કોંગ્રેસના નેતાઓ એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. ગઈકાલે સુરેન્દ્રનગરથી અનેક નેતાઓ કોંગ્રેસના એવા છે કે જે આમ આદમી પાર્ટીમાં જોડાયા. એ જોડાયા એના પછી સવાલ થયા કે કોંગ્રેસ આટલો જૂનો પક્ષ છે અને એના પછી પણ આમ આદમી પાર્ટીએ, એટલે આપણે 2022ની વાત કરીએ તો આમ આદમી પાર્ટીના હોવાથી સૌથી વધારે નુકસાન કોંગ્રેસને જ થયું છે. 2022ની ચૂંટણીમાં પણ અનેક જગ્યાઓ એવી હતી, અનેક બેઠકો એવી હતી કે જ્યાં આમ આદમી પાર્ટી જે છે એ સેકન્ડ નંબર પર હતી અને ત્રીજા નંબર પર કોંગ્રેસના નેતાઓ હતા. એટલે પ્રશ્ન થાય કે જો ગુજરાતમાં 2027માં પણ આ ખેલ થાય છે તો પછી ભારતીય જનતા પાર્ટી માટે જીતવું એકદમ આસાન થઈ જશે. કોંગ્રેસના જે મત છે એ આમ આદમી પાર્ટી લઈ જશે અને સાથે જ જે બેઠકો છે એ પણ ડિવાઈડ થઈ જશે. અત્યારે તો કોંગ્રેસમાંથી જોડો તોડોની નીતિમાં કોંગ્રેસમાંથી બહુ જ બધા નેતાઓ આમ આદમી પાર્ટીમાં આવી રહ્યા છે. જ્યારે સુરેન્દ્રનગરમાં ઘણા હોદ્દેદારો આમ આદમી પાર્ટીમાં જોડાયા ત્યારે Raju karpadaએ કોંગ્રેસને રેસના ઘોડા અને લગ્નના ઘોડા વિશે વાત કરી અને ઘણા બધા ટોણા માર્યા. રાજુભાઈએ કીધું કે તમારા જે રેસના ઘોડા વર્ષોથી હતા એમનું તમે કામ ન કઢાવ્યું, એમનું કામ તમે ન કર્યું અને લગ્નના ઘોડાથી કંટાળી અને હવે આમ આદમી પાર્ટીમાં આવ્યા છે. તો ગઈકાલે સુરેન્દ્રનગરના કોંગ્રેસના કેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા તે સાંભળો, સાથે જ Raju karpadaએ કોંગ્રેસ માટે જે કહ્યું તે સાંભળો.
આજની આ પ્રેસ વાર્તામાં તમામ પત્રકાર મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખાસ કરીને આજે સુરેન્દ્રનગર જિલ્લા આમ આદમી પાર્ટી પરિવાર ખૂબ મોટો બની રહ્યો છે, ત્યારે આજે ખાસ કરી આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ, એમાં અમૃતભાઈ મકવાણા હોય, મારા સાથીદાર વિક્રમભાઈ, કમલેશભાઈ, દીપકભાઈ, સતીશભાઈ, પરસોત્તમભાઈ, આ તમામના નેતૃત્વમાં આજે આમ આદમી પાર્ટી પરિવાર મોટો બની રહ્યો છે. ત્યારે ખાસ કરી અને લીંબડી શહેર કોંગ્રેસના પ્રમુખ અને એક મજબૂત લડાયક વ્યક્તિ એવા ભાઈ શ્રી સિંગલ સાહેબ, જેઓ અનિલભાઈ સિંગલ કોંગ્રેસમાંથી રાજીનામું આપી અને આમ આદમી પાર્ટીના વિચારો અને જે આમ આદમી પાર્ટી સંઘર્ષની લડાઈ લડી રહી છે ઈમાનદારીથી, ત્યારે આમ આદમી પાર્ટીના વિચારોથી પ્રેરિત થઈ, આમ આદમી પાર્ટીની લડાઈથી પ્રેરિત થઈ અને આજે અનિલભાઈ સિંગલ વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. સાથે જ ત્યાંથી જ લીંબડીમાંથી નટુભા, જેઓ ફરિયાદ સેલના હાલ ચેરમેન છે, એઓ પણ આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. એમની સાથે ભરતભાઈ, જેઓ ઓબીસી સેલના પ્રમુખ છે, સાથે જ અસ્મિતાબા પૃથ્વીરાજસિંહ જે મહિલા પ્રમુખ છે, સાથે ઠાકર નિલેશભાઈ જે સોશિયલ મીડિયા લીંબડી પ્રમુખ છે, સાથે જ અતુલભાઈ જે લઘુમતી સેલના પ્રમુખ છે, સાથે જ રતિલાલભાઈ જે ખરે એસસી સેલના પ્રમુખ છે, કિરીટસિંહ જે ભાણુભા છે જે લીંબડી શહેર મહામંત્રી પણ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. કિશોરસિંહ એટલે કે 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 રાણા લીંબડી શહેર ઉપપ્રમુખ પણ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા. સાથે જ બાવલભાઈ જે સંગઠન મંત્રી એટલે કે લીંબડી શહેર કોંગ્રેસ સમિતિના તમામ પદાધિકારીઓ જે મુખ્ય મહત્વના પદો પર જે પોતાની સેવા આપી રહ્યા હતા એ તમામ પદાધિકારીઓ આજે વિધિવત રીતે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. આમ આદમી પાર્ટી જિલ્લા ટીમ અને પ્રદેશ ટીમ આ તમામ મિત્રોનું હૃદયથી સ્વાગત કરે છે. આવનાર સમયમાં ખરેખર ભાજપની સામે મજબૂતાઈથી કોઈ લડી શકે એવું હોય તો માત્ર એક વિકલ્પ છે આમ આદમી પાર્ટી. આજે ગુજરાતની જનતા આમ આદમી પાર્ટીની સાથે ખંભે ખંભો આપીને ઊભી છે, ત્યારે ખરેખર કોંગ્રેસની અંદર રહેલા રેસના ઘોડા જે ખરેખર વફાદારીથી પાયાના પથ્થર બની અને કોંગ્રેસને ટકાવવા માટે ખૂબ પરસેવો પાડ્યો છે, એવા નેતાઓ આજે કોંગ્રેસના લગ્નના પ્રદેશમાં બેઠેલા ઘોડાઓથી કંટાળી અને આમ આદમી પાર્ટી સાથે જોડાયા છે. આવનાર સમયમાં આમ આદમી પાર્ટી પરિવાર મજબૂતાઈથી ભાજપની સામે અને ભ્રષ્ટાચારની સામે મજબૂતાઈથી લડત ઊભી કરશે. અને ગુજરાતની જનતા જે ઈચ્છી રહી છે કે ખરેખર એક વિકલ્પ હોવો જોઈએ, ખરેખર ગુજરાતમાં પરિવર્તન આવવું જોઈએ, તો અમારી ટીમ પર અમને પૂર્ણ ભરોસો છે, ગુજરાતની જનતા પર પૂર્ણ ભરોસો છે કે આવનાર સમયમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણી હોય કે આવનાર વિધાનસભાની 27ની ચૂંટણી હશે કે પછી નગરપાલિકા, મહાનગરપાલિકાઓની ચૂંટણીઓમાં આમ આદમી પાર્ટી મજબૂતાઈથી ભાજપનો સામનો કરશે અને સારામાં સારું પરિણામ લાવશે.